સદગુરુ મહંત સ્વામી અચ્યુતદાસજી સ્વામી. એક વખત મહાન પુરુષ શ્રી અચ્યુતદાસજી સ્વામી પૂર્વ કચ્છ અબડાસામાં ધુફી ગામમાં ભાનુશાલી કુટુંબમાં અવતર્યા. મંગળદાસ તેનું નામ. માતા પિતાનું જીવન ભગવદ પારાયણ હતું. એટલે ભક્તજનો, સંતોના જીવન આપણે વાંચીએ ને તો વાંચતા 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 આપણને સંતોમાં હેત થઈ જાય. તેને સંતદાસજી શતાનંદ સ્વામી તેના સમાગમથી સત્સંગનો ભારે રંગ અંતરમાં હતો. આ પુત્ર રત્ન સમય જતા ચંદ્રકળાની પેઠે વૃદ્ધિ પામતા જતા 6-7 વર્ષની ઉંમરે પહોંચ્યા. યથાશક્તિ વિદ્યા અભ્યાસ ગામમાં કરતા હતા. માતા પિતા કોઈ કારણસર બહાર ગયા. પાછળથી બે સંતો માનકુવાથી તીરા જતા વસમાં ધુફી ગામે ગયા. ત્યારે દશમનો દિવસ ને 3 દિવસના ભૂખ્યા ને બીજે દિવસે એકાદશી આવતી હતી. ગામમાં ભિક્ષાવૃત્તિ કરવા જતા આ સંસ્કારી મંગળદાસનો છોકરાનો ભેટો થયો સંતોને, અને સંતોએ કીધું, અમે ભૂખ્યા છીએ, માટે તારા માતા પિતા ક્યાં છે? ત્યારે તેણે કહ્યું, તે બહાર ગયા, પણ તમારે શું કામ છે? અમારે ભૂખ લાગી છે. ત્યારે સ્વામીને કહે, હમણાં જ આવું છું, એમ કહીને નીકળી ગયા. ભક્તને જમાડવાની ઉત્કંઠાવાળા આ મંગલદાસ તરત જ પોતાના ઘેર જઈ બાજરાના 2 રોટલા લાવી અને બંને સંત વ્યાપાનંદ સ્વામી તથા સ્વરૂપાનંદ સ્વામીને આપ્યા. સંતોએ કહ્યું, તું આટલી વારમાં ક્યાંથી લાવ્યો? ત્યારે છોકરે કહ્યું, મારા માટે મારા ઘરે માતા પિતા બનાવીને રાખેલ હતા રોટલા, મૂકતા જતા. ત્યારે સ્વામી કહે, હવે તું શું જમીશ? ત્યારે છોકરે કહ્યું, મારા કાકા આદિ કુટુંબીજનો છે તે મને તો ક્યાંકથી મળી જાહે.
આપ સુખેથી જમો. પછી સંતો ઠાકોરજીને થાળ ધરીને જમ્યા ને બાળક ઉપર બહુ રાજી થયા ને માગવા દાખ્યું. ત્યારે બાળક કહે, તમારી પાસે છે શું? રોટલા પણ મેં આપ્યા એમ કાલી વાણીથી કહ્યું. પછી સંતો કહે, અમારી પાસે છે તે બીજે નથી. ત્યારે ભક્ત કહે, તમને વાલી વસ્તુ હોય તે આપો. એટલે સંતોએ કહ્યું, અમને વાલા ભગવાન છે તે તમને આપીએ છીએ. આમ આશીર્વાદ આપ્યા કે તરત જ નિર્વાણ દ્રષ્ટિ થઈ ગઈ. અને શ્રીજી મહારાજ જે કરે એના દર્શન ઘેર બેઠા થાય. વાલા ભક્તજનો, સંતો રાજી થાય ને તે કામ થઈ જાય, કામ થઈ જાય. પછી 8 વર્ષની ઉંમર થઈ ત્યારે માતા પિતા ગઢડે દર્શન માટે જતા. આ બાળ મંગળદાસ પણ સાથે 3થી 4 કોશ હાલ્યા. ત્યાં માતા પિતાને દયા આવી કે આ નાનો બાળક સાથે નહીં હાલી શકે, થાકી જાહે, માટે નજીકમાં મામાને ઘેર મૂકતા જઈએ. તે બાળકને વાત કરી એટલે તરત જ સંમત થયા. પણ નિરાવરણ દ્રષ્ટિથી માતા પિતા જે દર્શન કરે, સેવા કરે, સંત સમાગમ કરે તે સર્વે આ બાળક અહીં બેઠા થકા દર્શન કરે. આમ કરતા 28 દિવસે માતા પિતા પાછા આવ્યા. ત્યારે આ બાળ આવકારો આપવા સામે ગયો ને રસ્તામાં ચાલતા સર્વે વૃત્તાંત પૂછતા કાંઈક ઓછપ રહે એ પૂર્તિ કરી આપે કે મહારાજને મને આમ દર્શન થતા હતા. બાળ મંગળદાસ નિરાવરણ દ્રષ્ટિ થઈ ગઈ ને એટલે આ સાંભળીને માતા પિતાને આશ્ચર્ય થયું. આમ કરતા ઘેર આવ્યા પછી 10-12 વર્ષની ઉંમર પહોંચતા માતા પિતા થોડા જ અંતરગાળામાં મહારાજના ધામમાં સીધાવી ગયા. હવે આ બાળક જીવન નાવ પ્રભુ વિશ્વાસથી ચલાવે જાય છે. પછી શાસ્ત્રમાં કહેલા વૈરાગ્યના વચનના જોગથી અંતરમાં પહેલો વૈરાગ ઉમટ્યો ને ગઢપુર ગયા.
ત્યાં સચ્ચિદાનંદ સ્વામીના શિષ્ય સિદ્ધાનંદ સ્વામીનો મેળાપ થયો. સિદ્ધાનંદ સ્વામી કહે, અમદાવાદ જાઓ, ત્યાં નાના આનંદાનંદ સ્વામી છે, તેની સાથે રહી ભાગવતી દીક્ષા લઈને ભુજમાં નરનારાયણ દેવની સેવા કરો. તમારા જોગથી કચ્છમાં સત્સંગની વૃદ્ધિ થાહે. અમદાવાદના મહંત આનંદાનંદ સ્વામી તથા સ્વરૂપાનંદ સ્વામી એ બંને ગામ માનકુવાના મૂળજી અને કૃષ્ણજી હતા. હવે આ ભક્ત અમદાવાદ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ પાસે મહાદીક્ષા વિક્રમ સંવત 1890ની ચાલમાં ગ્રહણ કરી અચ્યુતદાસ સ્વામી નામ ધારણ કરાવ્યું અને પાછા ભુજ મોકલ્યા. તે વખતે વૈષ્ણવાનંદ વર્ણિનું મંડળ નરનારાયણ દેવની સેવામાં હતું. સાથે આ સંત ભેળા. બીજા સંતો આવે જાય પણ સ્થાયી બ્રહ્મચારી જ રહેતા હતા. પછી અચ્યુતદાસ સ્વામી ગામોમાં ફરીને સત્સંગની વૃદ્ધિ કરી. સમય જતાં રામપુરના એક ભક્ત શામજી તેને વૈરાગ ઉમટ્યો. તે સંત અક્ષરજીવનદાસ થયા. આ રીતે સત્સંગની પ્રવૃત્તિ કરતા એક વખત હમીર સરોવરના કિનારે શ્રી સ્વામિનારાયણ બાગ તેનો કોટ સણાવતા હતા. ગામોથી કડિયાઓ વહેલી સવારે આવતા, તેથી સ્વામી મંગળા આરતીના દર્શન કરીને વાડીએ જતા. તે જોઈને પૂજારી ગોવિંદાનંદ બ્રહ્મચારી નરનારાયણ દેવના શણગાર સજીને ત્યાં ગયા. તે પથ્થર અવળો મંડાયેલ જોયો પથ્થર. તેથી સ્વામીને કહે, સ્વામી, શણગારના દર્શન વિના આટલી પ્રવૃત્તિમાં લાગ્યા છો અને પથ્થર તો અવળો છે. સ્વામી કહે, પથ્થર સવળો થઈ જાહે, પણ આજ તમો નરનારાયણ દેવના વાઘા અવળા ધરાવ્યા છે તે હમા કરો, નહીં તો ભક્તો દર્શન કરવા આવશે તો તમારી હાંસી કરશે. આવી હતી અચ્યુતદાસ સ્વામીની નિરાવરણ દ્રષ્ટિ. એમને બધું શ્રીજી મહારાજની કૃપાથી દેખાતું. તેમજ અમદાવાદમાં શ્રી નરનારાયણ દેવના દર્શન માટે ગયેલ.
ત્યાં 8 દિવસ ચોથે માળે ઉતારો કરેલો. ત્યાં પણ આસને બેઠા નરનારાયણ દેવના દર્શન થતા અને નીચે સભા મંડપમાં થતી કથા વાર્તા ત્યાં બેઠા થકા સાંભળતા. કયા કયા ભક્તો છે તે પણ જોઈ શકતા હતા. આ સંતને સદગુરુ વૈષ્ણવાનંદ સ્વામીએ પોતાનો મહંતાઈનો હાર પહેરાવ્યો અને મહંતાઈ તરીકે ઘણા વર્ષ પર્યંત સેવા બજાવી. કરાંચીમાં હનુમાનજી પધરાવીને અહીં મંદિર થશે એ વાત કરી. પછી પોતાના શિષ્યોને જેમ પિતા પુત્રને ભલામણ કરે તેમ સત્સંગની ભલામણ કરીને કહ્યું કે આવતીકાલે શ્રીજી મહારાજ સાથે ધામમાં જવાનું છે. શું સંતોની ભક્તિ વિશે વાલા ભક્તો બોલીને ધામમાં જાય, બોલીને ધામમાં જાય. આપણને આવું તાન નથી સડતું, નથી સડતું વાલા ભક્તો. સર્વે સંતોને સત્સંગ સમુદાય સાસવવા અને સંપીને રહેવા વિશે ઘણી ભલામણ કરી. મધ્યાહન સમયે નેત્ર વીચીને બેઠા. તે બ્રહ્માનંદ સ્વામી મહારાજ સાથે મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી વગેરે સંતો મને તેડવા આવ્યા છે, દર્શન કરો. આવી વાતો કરીને વિક્રમ સંવત 1945ના મધ્યાહન સમયે દેહ ત્યાગ કરી અને ધામમાં સીધાવ્યા અચ્યુતદાસજી સ્વામી. વાલા ભક્તજનો, આ વિડીયો સત્સંગ સમાજની અંદર ઠેર ઠેર પગાડજો, કારણ કે સંતોનું જીવન આપણે નહીં ગાઈએ તો બધાને કેમ ખબર પડશે વાલા ભક્તજનો? સંતોનું જીવન ગાવું પડશે, વાંચવું પડશે, બીજાને કહેવું પડશે, તો સત્સંગની ખૂબ વૃદ્ધિ થશે અને આચાર્ય મહારાજ અને ભગવાન સ્વામિનારાયણ રાજી થશે, સંતો રાજી થશે, ભક્તો રાજી થશે અને ષડંગી સંપ્રદાયને આપણે સેવા કરી ગણાશે.